સમાચારની શરૂઆત મહત્વપૂર્ણ સમાચારથી કરીએ તો ગોરધન ઝડફિયાની ટકોરને લઈને હવે ખોડલધામની પ્રતિક્રિયા સામે આવી છે. ખોડલધામના પ્રવક્તા હસમુખ લુણાગરિયાએ કહ્યું છે કે આગેવાનો યુવાનોને ટકોર કરી રહ્યા છે. પાટીદાર સમાજ બહોળો હોવાથી મોટી સંખ્યામાં વસ્તુઓ દેખાય છે. માત્ર પાટીદાર જ નહીં, સર્વ સમાજના લોકોમાં વ્યસન છે. સમાજના યુવાનોએ વડીલોની આજ્ઞાનું પાલન કરવું જોઈએ તેવું પણ તેમના દ્વારા કહેવામાં આવ્યું.
ભાઈ ઝડફિયા સમાજના વડીલ છે, મુરબી છે, આજ્ઞા આજ્ઞાકારી પણ છે. એમને જે વાત કરી એ યુવાનોને એક ટકોર માટેની વાત છે. બીજી વાત કે ઉર્વિશાબેને જે વાત કરી બીજા સમાજના આગેવાનો, હવે સમાજ જ આટલો મોટો અને બહોળો છે એટલે સ્વાભાવિક છે કે સમાજના લોકોને જ લાગુ પડતું હોય અને મોટી સંખ્યામાં એ દેખાતું હોય. એટલે પર્ટિક્યુલર પાટીદાર સમાજ જ આમાં છે એવું નથી, સર્વ સમાજના લોકો છે, પણ એક બહોળી સંખ્યાના લીધે સમાજના લોકો બહોળી સંખ્યામાં દેખાતા હોય એના એને ધ્યાને લઈ અને પાટીદાર સમાજના યુવાનોને એમને ટકોર કરી છે. અને આ બાબતે યુવાનો પણ આ વડીલોની આજ્ઞા માની અને આવું કંઈ પેલું ના થાય એના માટે આ આજ્ઞાનું સો ટકા પાલન કરે.